અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
રોજ એની રોમાયણ, રોજ એની રોમાયણ. ચારા આવું ને, ચારા ઘેર આવું ને તારે એનો કાળો કોકો આવે. કોક દાડો ખાવાનું સારું ના બનાવો, કોક કંઈક ફલવાનું નહીં, ઢેકણું નહીં. આજે મરી જાઉં ને એટલે મારા હોસલા હોસલા કૂટજે, હોસલા મારા. રોજ એના કુકવા, રોજ એનો કાળો કુકવા મારો ભરવાનો. અમે આપણી વેલિડિટી પૂરી થઈ ગઈ, 70 વર્ષ તો થયા હવે. પણ હું મરી જઈશ ને આ ડોશીના કાળો કુકવા થઈ જશે, કાળો વખો પડી જશે. પણ આ નીમો અને મારા નોમનું હું અત્યારે મરી જ જઉં, મારે કોઈ જીવવું જ નહીં. એટલે ધારા મારા રજા હોય ને ઘરમાં, તારા પીરસવા જતી રે. મારા બે ઘડીની વાતો કોની જોડે કરવી? મારા દુઃખ સુખની વાતો કોના કરવી? કદી મર્યો નહીં, આજે પહેલી વાર મરું. કોના મારે હવે પડી દો તારી દિવાલ ઉપર ચડી મરું? દિવાલ તો ખાસી મોટી હે. દોરડું લાવડા, દોરડું, મરી જવું મારતો હોય લટકી. એટલે વાંઠી પર તો ચેવું રે, પણ ખાસું ભૂઈ છે. ઓહો, જવાય એવું નહીં. એમ કહેતા મારું પેલું કોણીનું હારું તળાવ, એ તળાવમાં જેમ મરી જવું. તો ડોશી હેરાન કરે છે રોજ ને રાત ને દાડો કૂકવા. એટલે વાની ઉપર ચડી મરી જવું તો ના, ખોટો પગ પડું ને પગ પગ ભાગી જાય તો રીબે રીબે નો મારું જીવ જતો રે. અને ભાઈ પેલી ડોહી સેવા ના કરે મારી, મારે હું તો મરી જાઉં તો કઈ ખાટલામાં પડ્યો પડ્યો મરું. અઘું એમાં, મૂતરું એમાં, એટલે મને આમાં મારું તો મગજ ફાટી જાય ને ફ્રેક્ચર બેક્ચર થઈ જાય ને મારે તો રોજનો દુખાવો માટે હું એક જ નહીં જઉં. મારા તળાવે બરોબર જ તો ગમે તેવું તળાવે જતો રહું. જીવન. હલો, આપણો છો લા? આ કુંડી મરીને મરી જવું, કુંડી પડી મરી જવું, પણ આ કોઈ ઘાટર નહીં. અને ભાઈ મરી ગયો તો ભાવ ક્રિયાક્રમ કોણ કરે? હું તો કોઈ જોવાય ના આવે મને. ક્રિયાક્રમ તો મારું કરવું પડે ને. ના ના, હું અહીં નહીં જઉં, બીજે જઉં. હું અહીંથી મરી જઉં? ના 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 ના, હું અહીંથી તો ના મરે. અહીંથી તો પગ ભાગે, ખાલી ફ્રેક્ચર જ થાય. દસ આમ તો પાછો ઊભો થઈ જાઉં હું. ના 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 ના, પણ હોય તો દોરડું લાત સારું હતું. તો જો આ જગ્યા હારી છે, દોરડું લાગી હવે. તારા કારણે જો ચેવો થઈ ગયો હું. આ તો તારે કોર તળાવ ગોતું તું, તળાવ દેખાતું નહીં મરવા માટે મને. તો અકણ જો તો કશે બધું જંગલ, બધું જંગલ જંગલ, મને તો એકલું દેખાય. મારે મરવું છે, મારે મરવું છે આજે ડોશીના કારણે. તો અકણ દોરડું ના લાવે કે દોરડા પડી મરી જાય. કુંડી લાવે તો કુંડી મને ના મળવાય. મારે તો બધું હેઠું આવે. મારે મરવું છે. તળાવ તળાવ ગોતું, જંગલે જંગલ છે, બધી જંગલે જંગલ. પહેલા કશે બોકડે ગોતું, બોકડો સોતીથી ઘડીક વાર બેહું, એટલે પછી મરવાનો ખ્યાલ લાવું કે કઈ બાજુ જઈને મરવું. એ તો મરવાનું કશે દેખાતું જ નહીં. શી ખબર?
ઓ બાપા, મરવું તો સબ પછી બાજુ જઈને મરું. આ પચાવાથી સિગરેટો પીવું તો એ મારા ફેફસાઓ ખાલી થતા નહીં. આટલું બધું તળેલું તળેલું ખાવું તો મારો હાર્ટ એટેક આવતો નહીં, હાર્ટ એટેક આવતો નહીં. એક કામ કરું, થોડું ખાઈને મરી જાઉં. આ મમરા લીધા તા એટલે પાવ ડોસીએ ના આલાય, 5 રૂપિયા ના આલે ઘરમાંથી. એટલે થોડું ખાઈને મરું ને તો સારું. ભૂખ્યા પેટે મરીએ ને તો શરીરને ખોટું લાગે કે હારું ભૂખ્યા પેટે મરીને જતો રહ્યો. આત્માને ખોટું ના લાગે એવું નહીં કરો, ના આત્માને ખોટું લાગે એવું નહીં કરવાનું. ખાવું તો પડે, ખાવાનું એ નહીં ભાવતું. કેવું જિંદગી થઈ ગઈ મારી. મારા કરતા તો મરી જવું સારું. આ કેવું થઈ ગયા આવ્યો વાતો નહીં ખાવું કોઈ. કે જિંદગી થઈ ગઈ.
શું ગંડાળ?
હા બોલો, તો 5 રૂપિયાના પડેકામાં આખું હું ગોમ ખવડાવું?
લે, એકલા એકલા મમરા ખો.
વાત કરો,
લે ભાઈ, સમજી સમજી ખાઈએ આપણે બે જણા.
હું સમજીને ખાવાનો, હું તો મરવા આવ્યો મોટા ભાઈ.
એટલે હું એ તારા જેવો જ છું, મને ઘરમાં કાઢી મેલ્યો.
તો હેડો આપણે બે પડીએ કોલ્ડ
મેં 4 દાડે ખાધું નહીં.
બે આપણે બે એક જ એવા આવીએ.
રોહિત નહીં, રોહિત નહીં મારા ભાઈ.
બોલો કેવું કરે આપણે તો.
મારે લે બૈરા ચેડે પડી ગયા છે, 5 દાડે ખાધું નહીં કે ઘરમાં પહોંચ્યું હાલતો નહીં કે શું કરવાનું કે.
ઓ બાબા, મારે ડોસીનો વગોવા.
લે સોનો રે કે બુડા, હું નહીં બેઠો.
સવાર નાવા જવું ને તો બોલો ઓ કપડા મન નહીં ગાડી હાલતી, ખાવા બેહું ને તે પોડીએ નહીં હાલતી.
હાલા થોડા મમરા મનતો હાલ, થોડા ખાવું તું આમ તને તકલીફ શું પડે ઘરમાં?
પણ ડોસી બહુ હેરાન કરે.
લે ભોઠું લઈને ફરી વળ કે બુડા, હું તો બે ભોઠા મેલી ના.
ઓય, સરો કુકવાડો છે બધો.
હે
આવો સાહેબ આવો.
હા, સરો કુકવાડો કરો તમે.
મહી નાખો લે, એવું હોય તો મહી નાખો લો, મરવા જ બેઠા છીએ.
શું છે ડોહા તારા?
એટલે આને ડોહા ડોહ છે કાઢી મેલ્યો છે, મને ઘેરથી કાઢી મેલ્યો છે.
તારા સારી ડોસી ગાડી મેકે છે અત્યારથી.
70 વર્ષ ત્યાં ડો
ચાલ નીકળ નીકળ, ચાલ
લા હવે મહી નાખો તો મહી નાખો લ્યો.
અલે આ તો પોલીસ વાળા લે હેડ કે બુડું અમને મગજ છે.
ચાલ નીકળ ચાલ. આ લોકોનો વર રાખવા જેવા ડોહા બે માણસ મરવાનું કહેતા હતા અને ચોક મરી જાય તો મારી નોકરી બદનામી થઈ જાય.
કંટાળા ઓય એમ બેહો, મમરા ખાઈને મરીએ આપણે.
હોય બેવાન છે
મેં બેહો તો પછી મમરા ખાઈને મરીએ.
મમરા છે ને વધારે, કારણ કે એવું ખાધેલું પીધેલું આપણે આમ જઈએ ને અંદર તો ઠીક રહે પાછું, નકર પાછા અંદર પાણી ભૂસે મરી જઈએ.
આ એરા મમરા છે. હા ઓવે કરું લખો, થોડું થોડું ખાઓ.
ના થોડું
આ તો ખાલી શાસ્ત્ર કરવાનું હોય, ઓમે ઓમે હવે ઉપર જ જવાનું હોય.
એ થોડા ફોર્મ ફેંકવા પડ્યું પાછા, બીજા કોઈ હોય ને અંદર.
મારે ખાઈ ગયા લો.
લે ખાઈ લે, રોઈશ નહીં લે.
ના તમે કહો તો કહો, મારે તો કેવું કરે તમને ખબર હે ડોશી?
હમ જો અભળ મરવાનું હોય ને તો પેલા બધા વિચાર કરી લેવાના, ડોશીના ડોહાના ઘરના.
હા મારે તો એનો કોઈ વિચાર નહીં કરવો.
કેમ?
ડોશી ડોશી તો મારો હોટલો કોટા સર રોજ. એટલે એને જે કહેવાનું હોય ને એ બધું કહી દે. અને જ્યારે હું કહું ને કે મારા આ દુઃખ છે, તેના કોનમાંથી મશીન બહાર કાઢે ને ભાઈ મેકી દે. બોલો આવું કરે, મારી એકે વાત નહીં વાપરતી એ રહી.
એટલે પણ મારી વાત તો અભળ, આ હું એ મરવા આવ્યો છું પણ મને એમ થાય કે મારું બેટું મરું કે ના મરું, મરું કે ના મરું.
તમારા છોકરા
બે છે
તો તમે માણસ ઘેર જાઓ, પૈણાઓ, લગન બગન કરાવો. મારે તો કોઈ સહી છોકરું નહીં.
એટલે તો તારે મેં તારા સપોર્ટ લીધો છે કે તું મરું કે ના મરું, તું કેમ કરું?
તમે તો છોકરાઓ વાળા છો, તમે તો ઘેર જઈને જાઓ. હે, તમે ઘેર જાઓ. અરે બાપ ડોશી તો તરા છે તરા.
એટલે કોમ કર આપણે બી.
પણ ભગવાને એક છોકરો આલ્યો હોત ને તોય સારું હતું. છોકરો નહીં છોડી આલી તો તોય સારું હતું કે મારું એક નિશાની તો રહેત.
પણ મારી વાત ઓફર, મારી વાત ઓફર, આપણે બે જણા કેન્સર રાખો, નહીં મરવું.
પણ ના. શું કરું? જાઓ હેડો.
હા, જવા દો કે આજથી કેન્સલ.
હા હેડો.
આ તો જવું જ છે, આ તો જવું જ છે.
એ એ એ
ઓહો મોટા ભાઈ, મોટા ભાઈ, ચો હેડ્યા,
શું થયું લે?
ક્યાં જાય તળાવમાં?
ચો હેડ્યા?
અલે મરવા,
જમ તારે
આ તો આપણા જેવું શું થયું?
એટલે મારે ડોશીથી કંટાળ્યો છું.
લે, તું એ કંટાળ્યો છે,
અલે મારી ડોશી તમે ઓળખતા નહીં.
લે તારા ડે બાબુ બે
એટલે તું એ ઉતાળો થયો. એટલે મમરા ખા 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 ભાઈ, શાંતિ થા, તને થોડું મમરા ખા.
મમરા મમરા ખાઈને મરો.
અલે પણ મને જવા દો તમે.
ઓય ઓય બેસ, ઓય બેસ. હા, ઓમાય ઓમાય, આ બાજુ.
બધું આ બાજુ, આ બાજુ, આ ભાઈ, એમ આ ભાઈ થોડી પહોંચ
પણ કોઈ ચડ ઉભા લો, લે તો જળવા દો, પકડો.
હા, આપણે ત્રણે મારી વાત તો આપણે એ ચડ ઉપર.
થઈ જાઓ ધીમે ધીમે.
એટલે આ તો માર,
આચવીને બે બધા એક જ લાઈન ના છીએ આપણે, એક જ લાઈન ના.
તું એ મરવા આવ્યો છે?
એટલે શું કરું લે?
એ કોમ કરો, વારા ફરતી વારા ફરતી પડો અંદર.
હા,
એ હા, એમ કરીએ તો ચાલે હો.
એટલે કંટાળ્યા છીએ ઘેરથી, હવે કંટાળ્યા છીએ.
કેવું કરે
તું એ કંટાળ્યો.
એટલે તમે તો કોઈ કંટાળે નહીં હોય.
હવે? એટલે મારા તો ભાઈ ડોશી, એ મારા તો હોસલા કોટા જીવતે જીવતે જગત્યું કરાવે છે આખા ગામના, મેં જીવતે ખવડાવે છે.
એટલે ઓભળ, એ ઓભળ ઓભળ ઓભળ.
તમારું નામ શું ભાઈ?
હે, મારું નામ અભલો, અભુજી, અભુજી નામ, અભુજી
અભાભાઈ. હા, આપુજી ભાઈ. તમારું?
અશ્વિન,
અશ્વિન.
અશ્વિનભાઈ.
હા,
હવે મારે તો હું તમને શું કહું, એટલે કહેવા જેવું જ નહીં.
હા, હું થયું
લે મારે જવું જ છે.
એમ તમે પડી યાર.
એક કોમ એટલે ઓભળ કે અભલા તું એ આમ ઉતાવળો ના થા.
મારે તમે
આપણી જગ્યાએ બીજા કોકને મેલ દો કે પાર આવે.
અલા
જા ભાઈ, તું એમ કર, પેલા તું જા.
પણ કને મોકલશો?
એક કામ કરે, વેરા પતિજી પારા પતિજી, પહેલો બીજો ને ત્રીજો.
એટલે વારા ફરતી જઈએ આપણે ત્રણે જણા. જા ઉતર, જા તું જા, ત્યાં ઉભો રહેજે.
હોવ, અખણ બખણ ને તખણ.
પણ પેલા આ ભાઈ કંટાળેલો વધારે લાગે ભાઈ, તું જતો રે, પછી અમે જોઈએ.
હું વધારે કંટાળેલો તો હું અખણ, તું બખણ ને તખણ, એવી રીતે હું અખણ બખણ ને તખણ એવી રીતે જીએ મરવા.
એટલે હું જઉં પેલા,
તમે જતા રહો.
એટલે તારે મને કાઢી, તારે કાઢવો આવ્યો?
એવી રીતે
એટલે પણ તમે કંટાળ, હું કંટાળ, મારવા આવ્યા ને.
મરવા આયા તો ભાઈ મરી જવાનું.
અરે મારે તો ઈચ્છા નહીં થતી યાર,
એટલે હું ઈચ્છા નહીં
અલા પણ
મને તો ઘર યાદ
થતી
આ તો હે
આવે,
સમજો.
સૈયા છોકરા.
મને તો ઘર યાદ આવે. એટલે
હા,
બોલો,
આપણે લાઈનમાં એક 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 પડીએ, બરાબર?
એક એક કરીને મરીએ.
એવું કરવું?
હા
તું પડે એટલે હું જોઉં, ભાઈ આ પડે એટલે તું જોવે, ભાઈ ત્રણે જણા પોણી ઊભા થઈને આપણે ત્રણે એકબીજા જોશું.
આપણે તઈને પડી હેડો તારે, હેડો. હવે ઘરથી છુટકારો મળી જાય,
હા, હેડજો, એ હેડજો બેટા ભાઈ.
ઘરથી છુટકારો મળી જાય. હેડો.
તમે બધા અમારા જેવા
એટલે ચોથી લાયા હો તમે. ના, તો ચડાઈ તો ઉપર હું જાતો તો.
મરી જવું છે. નહીં હવે ડોશી જોડે
એટલે
આશાબા ઉભા રહો. એટલે આબા ભાઈ ઉભા રહો લે, એકલા એકલા જોજો.
એટલે
તો હું કરી મરી ગયું.
એ એ એ ઉભો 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 રે.
પેલા ભાઈ આવવા દો આશા ભાઈ.
લા પણ આ ખાલી નહીં દેખાતું અડધું અડધ
એટલે
તારે પડવું છે?
ભરવું તો પડે જ ને. ના ડોશી તારે
તારે પડવાનું છે?
મારે હું તો કંટાળ્યો છું.
અલ્યા પણ મારે તો
શાંતિ રાખ, શાંતિ રાખ ભાઈ.
મેં કંટાળેલો છું.
મને તો ઘર યાદ આવે છે.
એટલે આ ચમ ઘરે અને હવે પાછી ડોશી યાદ આવી.
હે એ આ તમ કરી આલ્યા, તમને ખબર હે?
આ ડોશી, હા,
એમને બે સૈયા છોકરા હોય એટલે મારે તો સૈયું નહીં, છોકરું નહીં તો પછી
તો શું લૂમ ખાવા આયા?
લૂમ ખાવા તાર પડવું જ પર તું તાર પડ. એટલે મહેમાન તમે પડો અંદર, તમારે બહુ ઉતાવળ હતી ને.
અરે વાત તો સાચી છે, પણ મારે શું હે ખબર હે?
તમે પડો અંદર, તમે જીવતા નીકળો તો એમાં હું લેવા પડવું પડે?
એવું હે, પણ પેલા જે ભાઈ આવ્યો તો એને પાડો ને. સૌથી પેલો આ ભાઈ આવ્યો તો ને ભાઈ, એને પાડો તે પણ એના કાઢ છે કોણ?
કારણ કે પાણી કોઈ વધારે દેખાતું નહીં મને તો.
એ જીવો તો ભાઈ આપણે પડીને શું કરવાનું?
મહેમાન તમારે પડવું છે પહેલા?
મારે તો થોડું હવે પાછો પડું છું, પણ ડોસી તો હેરાન કરે છે, પણ હું કરું કહો, મને તો કોઈ હુજતું નહીં.
એક કામ કરો, તમે બે જણા પડો, તમે બે જણા પડો, હું જોઉં, પછી હું છેલ્લે આવું હોય તો તમે કાઢવા.
પોણી તો છે નહીં મારી અંદર.
તો એમ કરો ને, તમે જ પડો ને, પછી હું પડું તમારા પાછા પાછા.
એટલે ફેંકડા મોર મોર ના કરે, ઉતાવળ હતી તો જા કર જાઉં.
આ તો બહેરું છે કશું બહેરા
જો અભળ, આ તો આપણે મરીએ બરાબર, માછલીઓ આપણા ખાઈ જાય. એના કરતા તો પછી તાણે
અંદર આ માછલી
આવડા આવડા માછલા હોયલા
એના કરતા ઘેર મરશે જ બુડું.
એટલે પણ ઘેર અમે મારી નાખ્યો ડોશીએ.
મરવું તો
હું મારે
સાહેબ, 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 સાહેબ,
હવારના હરિયો કરી રહ્યા, હવારના હરિયો કરો, કોઈ મરવા આવ્યા છો? હે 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 ડોહા,
લે મારી નાખ લે, મરવા તો અમે આયા જ છીએ.
સાહેબ, સાહેબ, નહીં આવીએ સાહેબ.
હે નીકળ. ખાવાનો હેરાન કરી રહ્યો છે અહીંયાથી.
મને તો જોરદાર વાગી.
લા મહેમાન ઉભા રહો.
જો મહેમાન, ભરો ભરો ભરો.
એટલે તમે ક્યાંથી આયા? એટલે હું તો આમ ગયો તો.
એ તો એવું જ છે.
એટલે આ ભૂડા પેલા પોલીસ વાળા મને તો બે
પેલી પોલીસ વાળા મારે
એટલે
લાકડી મારી.
જેવા
મને તો લાલ જોમું પડી ગયું. મેં તો જોયું ને, જોરદાર જોમું પડી ગયું હોય.
એટલે હું તો મરવાનું ભૂલી ગયો.
એટલે આ હું એવું થયું પછી શું કરશું?
મારવાનું બોલી.
એક કામ કરો, મરવાનું રાખો કેન્સલ.
હા
અહીં મરવાનું, ઘેર ઘેર મરવાનું રાખો ડોશીઓ જોડે.
અને કાલથી છે ને ઓભળો, એટલે મંદિર છે ને તો મંદિર વગર સોના મના
લો,
એટલે મને તો ભૂખે લાગી છે હવે
મર્યા કરતે.
હું તો ઘેર જઈને ડૂમ પીને હુઈ જાય, મારે તો મરવું જ છે.
તો લાલ થઈને.
બસ હવે ભજન કરો, ભજન ડોહલાઓ.
કાલે કાલે મારા પાટણની બધે ચર્ચા.